ગુડ મોર્નિંગ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે સવાર સવારમાં મિત્રો આપણે ભાખરી મળી ગઈ છે જમવા માટે. નાસ્તો કરી લઈએ આપણે. ખીચડી વઘારેલી છે અને ભાખરી છે.
જય માતાજી મિત્રો, આપણે જઈએ છીએ બેંકમાં આજે. આજે આપણે કથામાં પણ જવાનું છે ખોખરા. ચલો મિત્રો, બેંકમાં મળીએ.
મહાદેવના દર્શન થઈ ગયા છે અને ચાંદલો પણ કરી લીધો. આજે બેંકમાં આપણે વહેલા સવારે આવી ગયા છીએ. 5 મિનિટ કોઈ આવ્યું નથી અત્યારે. એક ભારતીબેન આવ્યા છે, બાકી બીજું કોઈ આવ્યું જ નથી અત્યારે. ખોખરા આજે રાપર ખોખરા ક્ષત્રિય સમાજ દ્વારા આજે જમણવારનું આયોજન હતું, તો આપણે આવી ગયા. આજે આપણે સેવા કરવાની છે પીરસીને. આપણા ગામના બધા ભાઈઓ છે. બેંકથી ઘરે આવતા જોયું તો આજ તો ભાણુભા આવી ગયા હતા. તો ભાણુભાને આપણે અડધી ઘંટ કલાક રમ્યા ભાણુભા સાથે.
બધાને કાઢ.
એ ભાણુભા,
શું કે દીકો?
હા.
એ ઢીંગલું.
તો આજે આપણે શોલ્ડર મારવાના છે. શોલ્ડરની આપણે પહેલી એક વર્કઆઉટ છે આ. શોલ્ડરની આ બીજી વર્કઆઉટ છે. બેસીને મારવાથી વધારે ઇફેક્ટ આવે છે આપણે, એટલે આપણે બેસીને શોલ્ડરની એક્સરસાઇઝ કરી છે. લાસ્ટમાં આ મશીન છે. આજે આપણે એવી એનર્જી નથી એટલે આપણે બહુ ઝાઝી વર્કઆઉટ નથી કર્યા. 3થી 4 વર્કઆઉટ કર્યા છે શોલ્ડરના. અને આજે જવાનું પણ છે ઘરે, ફોન આવી ગયો છે એટલા માટે. વળી યાદ આવી ગયું જતાં જતાં, લે મેં કીધું બાયસેપનું પંપ આવવા માટે એક બે વર્કઆઉટ કરી લઉં. આપણે એક બે વર્કઆઉટ કરીને મિત્રો જોઈ શકો છો થોડોક પંપ લઈ આવ્યા બાયસેપમાં. આપણા બન્યા નથી પણ આપણે ટ્રાય કરી છે. આજે આપણું વર્કઆઉટ તો થઈ ગયું છે. આજે આપણે શોલ્ડર માર્યા હતા અને બાયસેપના થોડાક એક બે પંપ માટે એક વર્કઆઉટ કર્યું હતું આપણે. જમવાનું બરોબર હતું, મળી ગયું આપને.
ઘરે આવી ગયા છીએ. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈએ.
તો હવે આપણે જમી લઈએ. જોઈ શકો છો ખારી ભાત, દહીં, પાપડી ને સેવબુંદી. જો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.